ગુજરાતમાં બે હજાર સત્તરની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે આજે બનાસકાંઠાના દલિત નેતા જીગ્નેશ મેવાણીએ દલિત અધિકારી રેલીની પૂર્ણાહુતિના ભાગરૂપે જાહેર સભા યોજી આગામી દિવસોમાં વધુ આંદોલનોની ચીમકી આપી હતી. જોકે સ્થાનિક લોકોમાં વિરોધના સૂર શરૂ થવા પામ્યા છે. ઉનાકાંડને એક વર્ષ પૂર્ણ થવાની સાથે એક સપ્તાહ પહેલા મહેસાણાથી શરૂ થયેલી દલિત યાત્રા આજે બનાસકાંઠાના ધાનેરા ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. જોકે સ્થાનિક નેતા અને અગ્રણીઓની બાદબાકીને પગલે સભામાં સ્થાનિકોની પાંખી હાજરી હતી. જોકે જીગ્નેશ મેવાણીએ આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની સાથોસાથ રાજનીતિમાં પણ ફેરફાર લાવવા એકરૂપ બનવા અપીલ કરી હતી. જીગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે સંઘ પરિવાર અને સરકારના યથાર્થ પ્રયત્નો બાંસ પણ આઝાદી કૂચ યાત્રા દલિત મુસ્લિમ એકતાના નારા સાથે અને ઠાકોર પાટીદારના ટેકા સાથે આજે ધાનેરા આવી ચૂકી છે. સમગ્ર યાત્રા દરમિયાન ઠાકોરો, પાટીદારો, દલિતો, મુસ્લિમો તમામનું સમર્થન પ્રાપ્ત થયું હતું. ત્યારે ગુજરાતની સરકારના પેટમાં તેલ રેડાયું છે. આઝાદી કૂચ યાત્રા પૂર્ણ થતાની સાથે જ દલિતો સાથે મજાક કરનાર અને આ કાગળ ઉપર દલિતોને જમીન આપનાર સરકાર સામે લડત લડીશું અને ધાનેરાના લવારા ગામે જે સરકાર દ્વારા દલિતોને જમીન આપવામાં આવી છે તેનો કબજો મેળવી વાદળી ઝંડો ફરકાવીશું.
સંઘ પરિવાર અને એમની સરકારના અથાગ પ્રયત્નો દમન છતાં આઝાદી કૂચ દલિત મુસ્લિમ એકતાના નારા સાથે ઠાકોર પાટીદાર સમાજના ટેકા સાથે આજે ધાનેરાની ધરતી પર આવી ચૂકી છે. સમગ્ર યાત્રા દરમિયાન દલિત સમાજના લોકોને પાટીદાર, ઠાકોર, મુસ્લિમ સમાજનું અદ્ભુત સમર્થન પ્રાપ્ત થયું. એના કારણે ક્યાંક ને ક્યાંક ગુજરાતની સરકારના પેટમાં તેલ રેડાયું છે. પણ ખાસ મહત્વની વાત એ છે કે આઝાદી કૂચની પૂર્ણાહુતિ બાદ દલિત સમાજની મશ્કરી કરતા હોય એમ જેમ હજારો એકર જમીનોની ફાળવણી માત્ર કાગળ ઉપર થઈ છે, એમ ધાનેરાના લવારા ગામમાં દલિતોને ફાળવેલી જમીનોનો કબજો મેળવવા જઈશું. મને જે સૂત્રો પાસેથી માહિતી મળી મુજબ ગઈકાલે સરકારે કબજો આપ્યો, પણ આજે પાછો ફરીથી દલિત સમાજના લાભાર્થીને ધમકી મળી છે કે જો જમીન પર પગ મૂક્યો તો તારી પથારી ફેરવી નાખીશું. એટલે આ મારા કાર્યક્રમ દરમિયાન એ સંબંધિત બીજી ઘોષણા કરવાનો છું. તાબડતોબ આજે જ એક સરપ્રાઇઝ પેકેજ સરકારને આપવું પડશે એવું મને લાગે છે. જ્યાં સુધી માથાભારે લોકોની સામે ગુનો દાખલ કરીને એમને ફિટ કરવામાં નહીં આવે ત્યાં સુધી દલિત સમાજના અમારા ભાઈઓ જમીન ખેડી નહીં શકે અને ત્યાં સુધી જમીન ફાળવણીનો હેતુ બર નહીં આવે અને ત્યાં સુધી આઝાદી કૂચ પણ પૂરી નહીં થાય. એટલે લવારાની ધરતી ઉપર સંઘર્ષની સેંથી પાડીશું, એ જમીનોનો કબજો મેળવીશું અને ત્યાં સંઘર્ષના પ્રતીક તરીકે જ્યાં સુધી વાદળી ઝંડો નહીં ફરકાવીએ ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. બીજું, આવનાર દિવસોમાં સમગ્ર બનાસકાંઠામાં અને સમગ્ર ગુજરાતમાં જ્યાં પણ જમીનોની ફાળવણી દલિત સમાજને માત્ર કાગળ ઉપર થઈ છે એનો વાસ્તવિક કબજો મેળવીશું તો જ અમે માનીશું કે આ રાજ્યની અને દેશની અંદર અમને સાચા અર્થમાં આઝાદી મળી.
બનાસકાંઠામાં આજે યોજાયેલી જાહેર સભામાં જીગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે અમે ભાજપ અને સંઘની સામે છીએ અને આગામી સમયમાં આરપારની લડાઈ લડીશું. તેમજ બંધારણના વિરોધમાં સંઘ અને ભાજપ હોવાના પગલે આગામી સમયમાં પણ વિરોધમાં જ રહીશું.
બિલકુલ, સંઘ પરિવાર અને ભાજપની સરકાર આ દેશના બંધારણને તોડી મરોડી મનુસ્મૃતિ લાગુ કરવા માગે છે. આ દેશના બંધારણના આમુખની સદંતર વિપરીત જઈ હિન્દુ રાષ્ટ્ર ઠોકી બેસાડવા માગે છે. એટલે કાલે પણ અમારો પરમ શત્રુ હતો, આજે પણ છે અને આવતીકાલે પણ રહેશે.
આગામી સમયમાં લવારામાં આજે જઈને જમીનનો કબજો મેળવીશું. બનાસકાંઠાના વાવ, થરાદ, ડીસા, ધાનેરા, દિયોદર જ્યાં પણ જમીનોની ફાળવણી માત્ર કાગળ ઉપરથી જ્યારે કબજા મેળવીશું અને પંદરમી ઓગસ્ટે જ્યારે માનનીય પ્રધાનમંત્રીજી તિરંગો લહેરાવતા હશે ત્યારે એના આગલા દિવસે ચૌદ તારીખે સુઈગામ તાલુકાના સોનિત ગામમાં જે દલિતોને જમીનોની ફાળવણી માત્ર કાગળ ઉપરથી છે એનો કબજો મેળવવાનો કાર્યક્રમ પણ અમે ઘડી કાઢીશું.
જોકે જિલ્લા કલેક્ટર દ્વારા લવારા ગામની જમીનના મુદ્દે સમાધાન થયું હોવા છતાં વિરોધાભાસ પેદા કરાયો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ જમીનનો કબજો પણ અપાયો છે, પરંતુ અગાઉના કબજેદાર ખેડૂતને ધમકી આપ્યાની પાયા વિહોણી બાબતને લઈ જીગ્નેશ મેવાણીએ ધમકી આપનાર સામે ગુનો દાખલ કરાવવા અને પોલીસ મથકે ધારણાની જાહેર કરતા પોલીસે ધમકી આપનાર સામે ગુનો નોંધવાની અને પોલીસ પ્રોટેક્શન આપવાની તજવીજ હાથ ધરી હતી. જોકે બાદમાં પણ એફઆઈઆરની કોપી હાથમાં ન આવે ત્યાં સુધી સભા સ્થળે બેસી રહેવાની ચીમકી આપી હતી. જોકે સ્થાનિક લોકોએ સભા સ્થળેથી ચાલતા થયા હતા અને જીગ્નેશ મેવાણી વડાપ્રધાનને ચેલેન્જ આપતા જણાવ્યું હતું, જો છપ્પનની છાતી હોય તો દલિતોની જમીન પર થયેલ ગેરકાયદેસર દબાણ દૂર કરી બતાવે અને અમે પણ માનીએ છાતી છપ્પન ઇંચની છે. એક તરફ બે હજાર સત્તરમાં ચૂંટણી આવી રહી છે તેવા સમયે સમાજના બની બેઠેલા નેતાઓ પાટીદાર ઠાકોર બાદ હવે દલિત સમાજ પણ સરકાર સામે ટાર્ગેટ બનાવાય તો નવાઈ નહીં. સુરેશ ગલચરનો રિપોર્ટ, ધાનેરા.